પોરબંદરના માણેકચોક ખાતે મિત્ર મંડળ દ્વારા સતત આડત્રીસમાં વર્ષે એક દિવસીય ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારે ગણેશજીનું સ્થાપના કરવામાં આવ્યું હતું અને સાંજે પ્રતિમાને ફરીથી સાચવીને રાખી દેવામાં આવી હતી. પોરબંદરમાં ચારસોથી વધુ સ્થળોએ ગણેશજીની સ્થાપન કરાયું છે. પાંચ દિવસ પૂજા અર્ચના કર્યા બાદ તેનું વિસર્જન પણ કરવામાં આવે છે, પરંતુ માણેકચોક ખાતે છેલ્લા આડત્રીસ વર્ષથી એક દિવસીય ગણેશ ઉત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં પ્રતિમાનું વિસર્જન કરવામાં આવતું નથી. આયોજકોએ જણાવ્યું હતું કે ઓગણીસો અઠ્યાસીમાં માણેકચોકની તાક કે જ્યાં ત્રીજા માળે રાજાશાહી વખતમાં એકસો પચાસ વર્ષ પહેલા ઘોડા પથ્થરની બનાવેલ ગણેશજીની પ્રતિમા બિરાજમાન છે, ત્યાં પ્રથમ વખત ગણેશ ચતુર્થીના દિવસે ઘોડા પથ્થરની બનાવેલ ગણેશજીની મૂર્તિને રંગરોગાન કર્યા હતા તેમજ ચાર લાડુના પ્રસાદથી ગણેશ ઉત્સવની ઉજવણી કરી હતી. ત્યારબાદ દર વર્ષે ગણેશ ચતુર્થીના દિવસે એક દિવસીય ગણેશ ઉત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. વર્ષો પહેલા માત્ર ગણ્યા ગાંઠિયા લોકો જ ગણેશ ઉત્સવમાં સામેલ થતા હતા, પરંતુ હાલ હજારોની સંખ્યામાં ભાવિકો અહીં દર્શનનો લાભ લઈ રહ્યા છે. સવારે મહાપૂજનનું આયોજન કરાયું હતું અને સાંજે મહાઆરતી યોજાઈ હતી. એક દિવસ માટે ગણેશજીનું પૂજન અર્ચન કરી સાંજે વિસર્જન કરવામાં આવ્યું હતું. જોકે વિસર્જન દરિયામાં કરવામાં આવ્યું ન હતું. વિસર્જન બાદ મૂર્તિને એક રૂમમાં રાખી દેવામાં આવી હતી. આવતા વર્ષે ફરી તે પ્રતિમાનું સ્થાપન કરવામાં આવશે. શહેરમાં સૌપ્રથમ ગણેશજીની સ્થાપના અહીં કરવામાં આવી હોવાનું પણ આયોજકોએ જણાવ્યું હતું. અને ઓગણીસો અઠ્યાસીથી બે હજાર પાંચ સુધી શહેરમાં માત્ર માણેક ચોક ખાતે જ ગણેશ ઉત્સવની ઉજવણીનું આયોજન થતું હતું. ત્યારબાદ શહેરના વિવિધ વિસ્તારોમાં ગણેશ ઉત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. વર્ષો પહેલા માત્ર ગણ્યા ગાંઠિયા લોકો જ ગણેશ ઉત્સવમાં સામેલ થતા હતા, પરંતુ હાલ હજારોની સંખ્યામાં ભાવિકો અહીં દર્શનનો લાભ લઈ રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું અનિલભાઈ રિક્ષાવાળા અને માણેક ચોક આજથી પાંત્રીસ વર્ષની આસપાસ આ સેવા ચાલુ છે. તેમજ સોનીભાઈઓ, વેપારી ભાઈઓ બધા ગોર ગોર બજાર, કાપડ બજાર બધાના સહયોગથી આ છેલ્લા પાંત્રીસ વર્ષથી ચાલુ છે અને રિક્ષાવાળાથી સ્ટાર્ટિંગ થયેલું છે અને એક જ દિવસનો આ પ્રોગ્રામ હોય છે. એક જ દિવસમાં અમે વિસર્જન કરતા નથી. સવારે સ્થાપના અને સાંજે વિસર્જન અને ગોર મહારાજ થ્રુ આ બધું કરીએ છીએ. બધા બધાનો પૂરો સહયોગ છે, બહુ સારું છે.
કાર્યક્રમ આજનો શું શું હતો સવારથી?
સવારે બસ બાપાની સ્થાપના હતી અને બસ પૂજાપાઠ થોડા ઘણા જે વિધિસર હતા એ બધા પૂર્ણ થયા અને સાંજે ગોર બાપા થ્રુ એનું વિસર્જન કરવામાં આવ્યું. વિસર્જન બાદ મૂર્તિ સ્વસ્તિક રીતે જે રોજ દીવાબત્તી, ધૂપ અને થાય છે અને રેગ્યુલર એની સાચવણી થાય છે.